ઉત્તર ગુજરાત યુનિવર્સીટી ખાતે ABVP દ્વારા સરકારના GCAS પોર્ટલનો વિરોધ કરવામાં આવ્યો છે. GCAS પોર્ટલને લઈ વિદ્યાર્થીઓને પડતી હાલાકી મામલે ABVP દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે પોર્ટલનું સર્વર ડાઉન રહેવું, તોતિંગ ફી સહિતની સમસ્યાઓનો વિદ્યાર્થીઓ સામનો કરી રહ્યા છે, જેને લઈ યુનિવર્સિટીના વહીવટી ભવન ખાતે ABVP દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. આ ઉપરાંત કુલપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે ABVP દ્વારા યુનિવર્સિટીના મુખ્ય ગેટને તાળાબંધી કરી પણ વિરોધ નોંધાવ્યો.
આજે જે સરકાર દ્વારા GCAS પોર્ટલ જે આપણે એડમિશનની પ્રક્રિયા હતી પહેલાં, એના અંદર ઓનલાઈન જે એને પ્રોસેસ એના દ્વારા સ્ટાર્ટ કરવામાં આવી છે GCAS, તેના અંદર આજે વિદ્યાર્થીના જગતમાં એકવીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ, પૂરા ગુજરાત આપણું જે રાજ્ય છે એના અંદર એકવીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ એડમિશનથી આજે વંચિત છે. એનું રીઝન એ છે કે વિદ્યાર્થીઓને અત્યાર સુધીમાં જીકાસની જે પ્રોસેસ છે એનો કોઈ આઈડિયા નથી. ત્યારબાદ એક વિષય એ પણ છે કે જે વિદ્યાર્થીઓના એડમિશન ફોર્મ એમની અંદર આપેલા છે જીકાસમાં, એના પછી એમના એક જે આ જે રાઉન્ડ હોય છે એના અંતર્ગત એમને એડમિશન એમાં થઈ જાય છે, તો એ આગલા રાઉન્ડમાં વિદ્યાર્થીઓ એડમિશનના અંદર ભાગ લઈ ભાગ લઈ શકતા નથી, જે ખૂબ ખોટું છે. એટલે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ જિલ્લા દ્વારા યુનિવર્સિટી ખાતે આપણે સાહેબને આવેદન આપી, ત્યારબાદ ઉગ્ર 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 સૂત્રોચ્ચાર કરી અને આજે આપણે યુનિવર્સિટીના તાળાબંધીનું આયોજન છે.
આ પોર્ટલની અંદર જોઈએ તો અમુક જગ્યાએ જે એડમિશન ચાલુ થઈ ગયા છે, તો માસ્ટર ડિગ્રીની અંદર જો ઘણી જગ્યાએ તકલીફો પડી છે. તેમજ એલએલબીની અત્યાર સુધી હજુ કોઈ જાણ કરવામાં આવી નથી. એલએલબીના એડમિશન પ્રક્રિયા હજુ ચાલુ જ કરવામાં નથી આવી, તો એલએલબીના એડમિશન પ્રક્રિયા ઝડપથી શરૂ કરવામાં આવે. તેમજ જે વિદ્યાર્થીઓ રાઉન્ડની અંદર પ્રવેશ લે છે તો તેમને બીજા રાઉન્ડમાં એડમિશન પ્રક્રિયા માટે જો આવતા નથી તો બીજા રાઉન્ડમાં એમની અંદર ડાયરેક્ટ ત્વરિત તેમને નીકાળી દેવામાં આવશે. જો વિદ્યાર્થીઓની એડમિશનની અંદર ક્યાંય ભૂલ રહી જાય કે કોઈ પ્રોબ્લેમ આવી જાય તો બીજા રાઉન્ડની અંદર તે શું કરશે? તો તેની અંદર તેમજ તેમને કાંઈ એકદમ સબમિટ ફોર્મ કરી દીધું તો એમના ફોર્મની અંદર કાંઈ ભૂલ થઈ જાય તો એ ફોર્મ બીજી તને આપી શકતા નથી. અને તેમજ ત્રણસો રૂપિયા ફી લેવામાં આવશે, તો GCAS કાંઈ કરતું નથી, તો દરેક જગ્યાએ હેલ્પ સેન્ટર ખોલે ને. GCAS GCAS ત્રણસો રૂપિયા ફી લે છે તો શેની માટે ફી લેશે ત્રણસો રૂપિયા? ત્રણસો રૂપિયા ફી લે છે તો દરેક જગ્યાએ દરેક તાલુકાની અંદર એમનું હેલ્પ સેન્ટર ખોલે. દરેક વિદ્યાર્થીઓને ત્રણસો રૂપિયા લૂંટવાની વાત ક્યાં આવે છે? GCAS પોર્ટલ જે રીતે ચાલુ કરવામાં આવે છે એ જ્યાં સુધી બને ત્યાં સુધી રદ થાય, કારણ કે આ ત્રણસો રૂપિયા જે ફી ખોટી લે છે તો એનો કોઈ GCAS ઉપયોગ જ નથી કરતું ને. ત્રણસો રૂપિયા તો ગવર્મેન્ટ લઈ લે છે, તો ત્રણસો રૂપિયા ના લેવામાં આવે અથવા સો રૂપિયાની અંદર ફોર્મ લે અને દરેક જગ્યાએ પોતાના હેલ્પ સેન્ટર ખોલે. દરેક તાલુકાની અંદર એમના હેલ્પ સેન્ટર હોવા જોઈએ, જેથી આ વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ થાય છે એ ના થાય. જીકાસના અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી, વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓના પ્રશ્નોના કોઈ જવાબ આપવામાં નથી આવતા. તો GCAS પોતાના જેટલા પણ જે વિદ્યાર્થીઓને ભૂલ થાય છે તો અધિકારીઓ જવાબ આપે. વિદ્યાર્થીઓ ક્યાં સુધી રવડશે?
સુરેન્દ્રનગરના વઢવાણ પોલીસ મથકની બાજુમાં